નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે I KHEDUT YOJANA YouTube channel પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બધા ખેડૂતોને સૌથી વધુ રાહ જોવાતી પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે. પ્રશ્ન એક જ છે કે શું દિવાળી પહેલાં પૈસા આવી જશે કે નહીં? તો મિત્રો, હાલ સરકાર તરફથી મળતી માહિતી મુજબ ઓક્ટોબરના અંતમાં, નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં જમા થવાની શક્યતા છે. સરકારના પોર્ટલ પર પણ બેંક ખાતા અપડેટ કરવા બાબતે મેસેજ આવી રહ્યા છે, એટલે કે તૈયારી ચાલુ છે. એટલે હપ્તો દિવાળી પહેલાં આવવાની પૂરી શક્યતા છે. એકવીસમો હપ્તો આવે એ પહેલાં તો તમારે શું કરવું? તમારું PM Kisan status check કરી લો. આધાર અને બેંક લિંકિંગ થઈ ગયું છે કે નહીં તે ચેક કરી લો. ઈ કેવાયસી પૂર્ણ છે કે નહીં તે ચેક કરી લો. જો આ ત્રણ વસ્તુ બરાબર હશે તો તમારા એકાઉન્ટમાં પૈસા જરૂર આવશે. તો મિત્રો, જો તમે પણ આ હપ્તાની રાહ જોઈ રહ્યા હો તો અમારા વિડીયોને લાઇક કરો, નીચે તમારો જિલ્લો કયો છે તે કોમેન્ટમાં લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.